કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આવેલા ગોમતી માતા આરોગ્ય ઉપકેન્દ્ર ખાતે મહિલાઓ માટે એક વિશેષ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ કેળવવાનો અને તેમને જરૂરી તબીબી સેવાઓ પૂરી પાડવાનો હતો. આ નિદાન શિબિરમાં મહિલાઓ માટે વિવિધ પ્રકારની આરોગ્ય તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં રક્તચાપ એટલે બ્લડ પ્રેશર, ડાયાબિટીઝ એટલે સુગર, લોહીના વિવિધ પરીક્ષણો તેમજ મોઢાના કેન્સર અને સ્તન કેન્સર જેવી ગંભીર બીમારીઓની તપાસનો સમાવેશ થતો હતો. આ તપાસ દ્વારા રોગોનું પ્રારંભિક તબક્કે નિદાન કરી સમયસર સારવાર શરૂ કરી શકાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. શિબિરમાં ઉપસ્થિત તબીબી નિષ્ણાતો દ્વારા મહિલાઓને તેમના સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તપાસ બાદ જરૂરિયાતમંદ મહિલાઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રકારના આરોગ્યલક્ષી કાર્યક્રમો દ્વારા સ્થાનિક સમુદાયની મહિલાઓના સ્વાસ્થ્ય સ્તરમાં સુધારો લાવવા અને તેમને નિરોગી જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.